આ તરફ કોંગ્રેસમાં 7 બેઠકોના ઉમેદવારોને લઈને પેચ ફસાયો. ઉમેદવારી પત્રક ભરવાના 24 કલાક બાકી, પણ ઉમેદવારના નામ અંગે હજુ પણ સંશય છે. ઉમેદવારોના નામ નક્કી કરવામાં કોંગ્રેસ સમય લઈ રહી છે. કોંગ્રેસે કેટલાક ઉમેદવારોને સીધા ફોન કર્યા છે એવી સૂત્રો તરફથી માહિતી છે. બનાસકાંઠા પરથી ભટોળને ફોન કરવા પર સૂચના અપાઈ છે. ખેડા બેઠક પરથી કાળુ ડાભીને ફોન પર સૂચના અપાઈ છે, તો સાબરકાંઠા બેઠક પર રાજેન્દ્ર ઠાકુરને સૂચના અપાઈ છે. આ તમામ માહિતી સૂત્રો તરફથી બહાર આવી રહી છે. ભરૂચ બેઠક પરથી ઉમેદવારના નામ પર હજુ પણ સંશય છે, ત્યારે છોટાઉદેપુરથી પણ કોંગ્રેસ નામ હજી સુધી જાહેર નથી કરી શકી. ત્યારે કયા પ્રકારની અસમંજસ છે? સુરત બેઠક મુદ્દે પણ કોંગ્રેસમાં અસમંજસ ખૂબ છે. ભાવનગરથી કોંગ્રેસે હજુ સુધી નામ જાહેર નથી કર્યું, ત્યારે આગામી સમયમાં કોંગ્રેસ કોના પર મોહર મારે છે, સીધા ફોન કરે છે કે શું થાય છે તે જોવું રહ્યું. તો આજ વિશે વધુ વાતચીત કરવા માટે સંવાદદાતા ગૌતમ શ્રીમાણી અમારી સાથે જોડાયા છે. ગૌતમ, વાત કરવામાં આવે તો જે રીતે 2017 વિધાનસભામાં કોંગ્રેસે રાત્રે લિસ્ટ જાહેર કર્યું અને સુરતમાં જે ધમાલ થઈ હતી, ફરી એવી પરિસ્થિતિ ન સર્જાય લોકસભા વખતે, એટલે કોંગ્રેસ કદાચ ક્યાંક ડાયરેક્ટ ફોન કરી રહી છે તેવા પર સૂત્રો તરફથી અહેવાલ છે. તો આ સાથે આજ રાત સુધીમાં તે નામ જાહેર કરે તે પ્રકારની પણ શક્યતાઓ છે, પરંતુ સમજવાની વાત એ છે કે હજી ઘણી સીટોના નામ બાકી છે કોંગ્રેસ તરફથી, ક્યારે જાહેર થઈ શકે, કોઈ માહિતી?
ચોક્કસથી વાત કરવામાં આવે તો જે રીતે જે શરૂઆતની વાત કરવામાં આવે તો પહેલા 4 નામોની જાહેરાત કરવામાં આવી હતી, ત્યારબાદ કેટલાક નામોની પણ જાહેરાત કરવામાં આવી હતી અને વધુ જે 5 નામોની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ હજુ કહી શકાય કે 8 બેઠકોના નામ છે તે બાકી છે. અત્યારે એક બેઠક એટલે કે જે અમરેલી બેઠક હતી, અમરેલી બેઠકમાં પરેશ ધાનાણી દ્વારા જે ફોર્મ ભરવામાં આવ્યું છે, એટલે કે જે અસમંજસતા હતી 8 બેઠકોમાંથી હવે 7 બેઠકની જે અસમંજસતા છે તે બાકી રહી છે. તેમાંથી કેટલીક બેઠકોમાં ટેલિફોનિક જાણ કરવામાં આવ્યાની વાત છે તે સૂત્રો દ્વારા મળી રહી છે અને સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે જે 3 બેઠકો છે તેમાં સૂત્રો દ્વારા જે માહિતી મળી રહી છે, જેમાંથી મહત્વની વાત કરવામાં આવે તો સાબરકાંઠા બેઠક ઉપરથી જે રાજેન્દ્રસિંહ ઠાકોર છે તેમના નામની મોહર લાગી હોય તે પ્રકારની વાત છે તે સામે આવી રહી છે. તેને ટેલિફોનિક જાણ કરવાની વાત છે તે સામે આવી છે. સાથે સાથે તેવી જ રીતે કહી શકાય કે જે ખેડા બેઠક ઉપરથી જે કાળુ ડાભી છે તેમને આ જે પ્રકારની જે જાહેરાત એટલે કે ટેલિફોનિક સૂચના આપવાની વાત છે તે સામે આવી રહી છે. આ જ રીતે જે બનાસકાંઠા જે બેઠક છે, બનાસકાંઠા બેઠક ઉપરથી પળથી ભટોળને જે ટેલિફોનિક જાણ કરવામાં આવ્યાની વાત છે તે સામે આવી રહી છે. સાથે સાથે તે જ રીતે જે ભાવનગર બેઠક છે તેની અસમંજસતા હજુ સુધી અકબંધ રીતે જોવા મળી રહી છે. સાથે સાથે તે જ રીતે સુરત બેઠકની જે વાત કરવામાં આવે તો તે પણ બેઠકનું નામ છે તે હજુ સુધી જાહેર કરવામાં નથી આવ્યું. તેવી જ રીતે જે કહી શકાય કે જે ભરૂચ બેઠક છે તેની ઉપરથી પણ પડદો હટ્યો નથી. એટલે કે આ તમામ જે બેઠક ઉપરથી જે અસમંજસતા છે તે કાયમ એટલે કે ચોક્કસથી જોવા મળી રહી છે. ત્યારે 2017ની જે લોકસભા એટલે કે વિધાનસભાની જે ચૂંટણી હતી, વિધાનસભામાં પણ જે રીતે જે નામ જાહેર કરાતા બાદ ક્યાંક ને ક્યાંક તણાવભરી જે સ્થિતિ જોવા મળી હતી. એટલે આ જે બેઠક ઉપર જે તણાવભરી સ્થિતિ ન દર્શાય તે પ્રકારની વાત છે તે સામે આવી રહી છે અને તેને લઈ અને ક્યાંક ને ક્યાંક ટેલિફોનિક જાણ કરવાની જે વાત છે તે આવી રહી છે અને ટેલિફોનિક જાણ કરવામાં આવી રહી હોય તે વાત આવી રહી છે.
બિલકુલ, એટલે કહી શકાય ગૌતમ કે હજી એ બાબત પર પુષ્ટિ કરવામાં નથી આવી કે ટેલિફોનિક જાણ કરાઈ છે કે કેમ.
પરંતુ જો કહી શકાય કે આવતીકાલનો દિવસ એટલે કે 4 તારીખ જે લોકસભાની દાવેદારી માટેની.
મહત્વનું છે કે જે રીતે તમામ જગ્યાઓ પર જાણ કરાઈ છે તે પ્રકારની સૂત્રો તરફથી માહિતી છે. તમામ જાણકારી બદલ ખૂબ ખૂબ આભાર.